વરસાદ વરસ્યો. જૂનાગઢના કેશોદમાં સૌથી વધુ સવા આઠ ઇંચ વરસાદ પડ્યો. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં પણ આઠ ઇંચ વરસાદ થયો, તો વંથલી અને માણાવદરમાં પણ આઠ ઇંચ વરસાદ ખાબક્યો. જૂનાગઢમાં સાત ઇંચ, મેદરડામાં છ ઇંચ વરસાદ પડ્યો છે. છ્યાસી તાલુકામાં એક ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, જે પ્રકારે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી અને તે જ પ્રકારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છવાયેલો છે. જણાવવા માંગીશું, ક્યાં કેવી પરિસ્થિતિ રહી?
જી ઝરણા, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં છેલ્લા અડતાલીસ કલાકથી સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. આમાં ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલે પૂરા થતા ચોવીસ કલાકમાં બસો ને બાર તાલુકાથી વધારે તાલુકામાં વરસાદ હતો અને આજે સવારથી અત્યાર સુધીમાં બસો ને છ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સ્વાભાવિક છે કે વરસાદનો મારો જોવા જઈએ તો સૌરાષ્ટ્ર તરફ વધારે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જુનાગઢના કેશોદમાં સૌથી વધુ સવા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં પણ આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને વંથલી અને માણાવદર, જુનાગઢનું વંથલી અને માણાવદર છે એમાં પણ આઠ ઇંચ જેટલો વરસાદ છે. જ્યારે જુનાગઢ સિટીમાં સાત ઇંચ વરસાદ છે, મેદરડામાં છ ઇંચ વરસાદ વરસ્યો છે. છ્યાસી તાલુકા એવા છે કે જ્યાં એક ઇંચ કરતા વધારે વરસાદ થયો છે. સ્વાભાવિક છે કે જામ ખંભાળિયાની વાત હોય, એની જે વાત છે દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની, ત્યાં વિશેષ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ હોવાની જાણકારી મળી રહી છે. અત્યારે એનડીઆરએફની નવ ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. અલગ અલગ જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમો સ્ટેન્ડ બાય છે અને એમાં ખાસ કરીને જોવા જઈએ તો દેવભૂમિ દ્વારકામાં પણ એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર હિતલ. તો એનડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જેને કારણે ભારે વરસાદને પગલે રાજ્યભરમાં ક્યાંય પણ એવી પરિસ્થિતિ ઊભી થાય તો તેના માટે એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ માટે તૈયાર રહે. તો.